ગુજરાતમાં એસટી વિભાગના બસમાં રોજના હજારોની સંખ્યામાં મુસાફરો મુસાફરી કરતા હોય છે. જોકે એસટી વિભાગના સલામત સવારી એસટી અમારી સૂત્ર વચ્ચે બસ ડ્રાઈવરે માત્ર બસો રૂપિયાના ટોકન માટે મુસાફરોના જીવ જોખમમાં મૂક્યા હતા. આ અંગે ખુદ મુસાફરે જ ટ્વિટર પર પોસ્ટ કરીને વીડિયો મૂક્યો છે અને હર્ષ સંઘવી અને જીએસઆરટીસીને ફરિયાદ કરીને કાર્યવાહીની માંગ કરી છે. હકીકતમાં પ્રણવ શાહ નામના એક મુસાફરે ટ્વિટર પર પોસ્ટ કરીને લખ્યું છે કે શું સામાન્ય જનતાના જીવની કિંમત માત્ર બસો રૂપિયા જ છે? તેમણે સલામત સવારી એસટી અમારીનું સ્લોગન બદલી નાખો. તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસ, બસ નંબર જીજે અઢાર Z T zero zero one three અંબાજીથી ખંભાત ડ્રાઈવર અને કંડક્ટરની બેકાળજી અને લાપરવાહીના કારણે લગભગ પચાસ મુસાફરોના જીવ જોખમમાં મુકાયા હતા. પ્રણવ શાહના ટ્વીટ મુજબ હિંમતનગરથી નીકળ્યા પછી બસ પ્રાંતિજ પહોંચી ત્યારે અચાનક ડ્રાઈવરને યાદ આવ્યું કે પંદર કિલોમીટર પહેલા સલાલ પાસે આગમન હોટલ ઉપર બસ ઊભી રાખવાના ભૂલી ગયા છે. એવામાં લોકોના જીવની ચિંતા કર્યા વિના ડ્રાઈવર અને કંડક્ટરે લગભગ પંદરથી વીસ કિલોમીટર રોંગ સાઈડમાં બસ ચલાવી હતી અને મુસાફરોએ આ વાતનો વિરોધ કર્યો, પણ ડ્રાઈવર કે કંડક્ટર કોઈએ પણ તેમની વિનંતી ધ્યાનમાં ના લીધી. બધાના જીવ પડીકે બંધાઈ ગયેલા હતા. મુસાફરોએ આ બાબતે પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તે હોટેલ ઉપર બસ ઊભી રાખવી ફરજિયાત છે, કારણ કે ત્યાં બસ ઊભી રાખવાથી બસો રૂપિયાનું ટોકન મળે છે.
આ વીડિયો ઉતારું છું કે આ રોંગ સાઈડ લીધી છે આટલી. વીડિયો પણ ઉતારું છું અને મને કમ્પ્લેન બુક પણ આપો ને, હું ઓનલાઈન કરીશ કમ્પ્લેન. કમ્પ્લેન બુક કોની જોડે હોય ભાઈ, બોલજો જરા.
કંડક્ટર જોડે હોય, ડ્રાઈવર જોડે હોય.
કંડક્ટર જોડે હોય ને? કંડક્ટર કે છે ડ્રાઈવર જોડે હોય.
એટલે એ નવા છે, તમે તો જૂના છો ને? હે મોટા ભાઈ, એ નવા છે તો તમે તો જૂના છો ને? તમારે તો કેવું પડે ને.
ગાડીમાં બુકિંગ નતો કરતો ભાઈ.
હે?
અરે ભૂલ થઈ છે તો એમાં શું થઈ છે?